ડુંગરપરીજી મહારાજ, રમેશભાઈ મહારાજ અને મહેશભાઈ, અમારે ચડોતરથી બધા રણછોડદાસ સાહેબ અને બાદરપુરાથી પધારેલા મારે મેરુભાઈ અને સંત માતા સીતાબા. બોલો કૃષ્ણ કનૈયા. આપણે એક દાડાને પાંડવોએ અશ્વમેધ યજ્ઞનું આયોજન કર્યું બા. આપણે કહીએ ને, હમણાં મારે રમેશભાઈ સાહેબ બહુ સત્સંગની વાત કરી હતી અને સુંદર પ્રશ્ન કર્યો કે આપણે આપણું ધર્મ ભૂલી જાશો. સત્ય વાત છે બા, ખોટી વાત નહીં બા. આપણે આપણું ધર્મ ભૂલી જાશો બા. એ વખત આપણે વાતમાં કહીએ છીએ કે બ્રાહ્મણને ઘેર ભંગી વટલોણો. બા, વાત સાચી છે બા. બ્રાહ્મણને ઘેર ભંગી વટલોણો બા, શબ્દનો ભાવાર્થ કોઈ બીજો છે, પણ આપણે બોલવા વાળી બધું ઊંધું બાફી નાખ્યું છે. જ્યારે પાંડવોએ અશ્વમેધ યજ્ઞનું આયોજન કર્યું ને બા, એ વખત સારા નગરને જમવાનું નોતરું આપ્યું અને એ વખત કૃષ્ણ પરમાત્માએ એમણે કીધું કે તમારો જે અશ્વમય યજ્ઞ પરિપૂર્ણ થશે ને બા, તો ત્રણ પતિત બનશે બા. કયા કયા ત્રણ પતિત બનશે? તો કે સોનાનો નોળિયો થશે, કાળો બાવટો એટલે કાળી ધજા ધોળી થશે અને ગેબી અવાજ થશે બા. તમારો અશ્વમય યજ્ઞ પરિપૂર્ણ થશે એટલે બાપ આવું તમને પ્રતિબંધ થાય તો તમે માનજો કે તમારા કાર્ય સિદ્ધ થઈ ગયું ને સફળ કાર્ય થઈ ગયું. સાહેબ, આખું નગર જમું, હસ્તીનોપુર જમું, કોઈ એકે પ્રતીત બન્યો ને બા. આખા નગરમાં નોતરું આપ્યું હતું, પણ સપત ઋષિ મહારાજ સમાજના ભંગી હતા બા. ભંગી સમાજના સપત ઋષિ બાપુ હતા અને કેવા સંત હતા બા. એમની ધોતી અધેર હુકાતી બા, આકાશી. તમે વિચાર તો કરો છો, મહાપુરુષ છે, ભલે ભંગી હતો પણ એમનો કાર્ય કેટલું સિદ્ધ છે બા. અધેર ધોતી હુકાતી અને જ્યારે સપત ઋષિ મહારાજ ના આયા જમવા બા, સારું નગર જમી ગયું, સપત ઋષિ જમવા ના આયા. અને એને વિચાર કર્યો કે રાજા મહારાજાઓ, બ્રાહ્મણો અને આવા સંતો, રાજાઓ, આવા ઋષિઓ આયા હશે, હું સમાજનો ભંગી છું એટલે મારે થોડો વિવેક જોઈએ બાપ, મારે વિવેક જોઈએ બાપ. એટલે વિવેક વગર મારે ના જવાય, કારણ કે અહીંયા મારે થોડું વિવેકમાં બેહવું પડે બાપ. એટલે સપઋષિ ના આયા અને પ્રતીત ન બન્યા. સતે કૃષ્ણ શાંતિ જાળવજો મારા બાપ. કૃષ્ણ પરમાત્માને કીધું, બાપુ આ પ્રતીત કેમ ના બન્યો? તમે કહેતા તા નહીં? તે કે બા કોક જમા વગર બાકી છે મારા બાપ. તારે જોયું સપત ઋષિનું નામ ચોય ના આવ્યું બા. સંતોને જમાડે એટલે ભેટ દક્ષિણા આલવી પડે ને બા. એટલે જમાડ્યા પણ ભેટ દક્ષિણા ના આલી, સપત ઋષિનું નામ ના આવ્યું બા. એટલે જોયું એટલે કે બાપ સપત ઋષિ નહીં આયા. ભેમને કીધું, ભેમે કે હું તરત લઈ આવું, ના ચમાવે બાપ. ભેમ થોડા અભિમાની હતા બા. સપત ઋષિ બાપુને લેવા ગયા અને સપત ઋષિ ત્રિકાળ જ્ઞાની હતા. એમણે જોયું કે ભીમ આવે છે, થોડા અભિમાની છે અને એમણે થોડો મદ થઈ ગયો છે એમના બળનો. એટલે પેલા સમાજીમાં બેસી ગયા બાપ. સમાજી આસન માથે બેઠા. એટલે ભેમે વિચાર કર્યો કે બાપુને ઓમ નામ ઉપાડી લેવા છે, પણ લાય પેલો આ પાસે વળી ફેર મેલ છે, તા સીપીઓ ઉપાડી લ્યું બાપ. જ્યારે ભીમ સીપીઓ લેવા ગયા ને બા, એ વખત સીપીઓ એમનો હાથ લઈને નેચો હેડ્યો જાન સીપિયાના વચ્ચે ને આ જમીનના વચ્ચે હાથ પીલોડો ને બા, એટલે ભેમે ચીહ પાડી. તમે વિચાર તો કરો, જેને જેને મનમાં કદાચ ગરબડ છો હશે ને બા, એનો કોઈને પરમાત્માએ અભિમાન રાખ્યું નથી બાપ. જેને જેને અભિમાન થયું એનું અભિમાન મારા શામળિયા ઉતાર્યા વગર રહ્યો નહીં. એટલે ભેમે ચીહ પાડી, બરાડા પાડ્યા. એટલે સપત ઋષિ જાજા કે શું છે ભયા? કે બાપુ કોઈ નહીં, મારે ઘેર જમવા પધારો બાપ, તમને નોતરું છે. કે જો ભેમ જમવા આવું, પણ એ તને ખબર છે મારો નિયમ શું છે બા? કે ના બાપુ. કે જેની 108 યશવમાં યજ્ઞ કર્યા હોય એને ઘેર હું પ્રસાદ લ્યું છું બાપ. એટલે ભેમે વિચાર કર્યો કે મારો વાલો એક યશવામાં યજ્ઞ કરતા અમારી માટી પલિત થઈ ગઈ છે બાપ, તો 108 યશવામાં યજ્ઞ કરવા. એટલે ભેમ પાછા વળી અને જઈને, પ્રભુ આવી વાત છે શું કે 108 યશવામાં યજ્ઞ કર્યા હોય એને ઘેર હું પ્રસાદ લ્યું બાપ.
એકે દ્રૌપદી બોલી, રેવાડ્યો હું જુસુભા. નિર્મળ સ્વભાવ, એકદમ સંતનો નિર્મળ સ્વભાવ હોય બા. એકે દ્રૌપદીજી અને બાપુ મારે ઘેર અમારા આયોજનમાં તમે પ્રસાદ લેવા પધારો બાપ. એટલે શું કે છે બા, જેને 108 અશ્વમાં યજ્ઞનું આયોજન કર્યું હોય ને અશ્વમાં યજ્ઞ 108 કર્યા હોય એને ઘેર હું પ્રસાદ લ્યું. કે બાપુ તમે કીધું છે, તમે સંતો બોલ્યા છો બા, ડગલે ડગલે યજ્ઞ ફળ હોય, 108 ગણી લ્યો, હું હેડીને આવીશું, એ કેટલા છે મને ખબર નથી ને 108 લ્યો રે બાપ, અને બીજા મને પાછા આપો બાપ. સપત ઋષિ ઊભા થઈ ગયા બાપ, જમવા આયા. પણ દ્રૌપદી ઓબળ, હું કોઈના હાથનો પ્રસાદ ને જમું બા, કારણ કે બધા ગુરુમુખી નહીં બા. મો ગુરુમુખીના હાથનો પ્રસાદ તો ગુરુમુખી તારે બનાવવો પડશે બા. ત્યારે દ્રૌપદી રસોડામાં જઈ અને રસોઈ બનાવી, 33 ભોજન 32 સબ્જીઓ શાક બનાયા બા, 56 ભોગ બનાયા અને સપત ઋષિ બાપુને જમવા આપ્યું બા. અને સપત ઋષિ બાપુ જમવા બેઠા. અરે બા, એમને નિયમ ચેવો, 5 કવા ભરવાના. કેટલા? હવે બોલો બા, કઈ આઈટમના કવા ભરે? સપત ઋષિ બાપુએ ભેળું કરી અને બધું હલાઈ અને 5 ઘૂંટણા પી જા બા. કૃષ્ણ કનૈયા 5 ઘૂંટણામાં પી ગયા. અને પછી દ્રૌપદીને અંદરમાંથી પ્રગટ થયો કે મૂલ ગમે છે તો જાતના તો ભંગી કે મારી રસોઈની કિંમત ન જાણી બાપ. એટલે પેલા પ્રતીત ન શભા. કૃષ્ણ પરમાત્માને કીધું, બાપુ આ પ્રતીત કેમ ના થયો? તે કોઈને કે બ્રહ્મ પ્રગટ થયો હશે બા, સંશય પ્રગટ થયો હશે. કૃષ્ણ તો અંતર્યામી હતા ને બા. એટલે દ્રૌપદી વિચાર કર્યો કે બાપુ મને પ્રગટ થયો છે. કેમ? શું કે મને સંશય પ્રગટ થયો છે? મેં એમ કીધું કે મારી રસોઈની કિંમત ના કરી, બોલી જાતના તો ભંગી કે. એમ કરીને પગમ પડી ગયા બાપ, ઋષિના પગમ પડીને માફી માંગી કે અભલ દ્રૌપદી, તે રસોડામાં જઈ અને તારી દાળ તપાસ કરજે, તારી દાળમાં મેઠું નથી, તારી રસોઈની કિંમત કરી છે કે નથી કરી અહીંયા ખબર પડશે બાપ. ત્યારે દ્રૌપદી રસોડામાં જઈ અને દાળ શાખે તો દાળમાં મેઠું નતું બાપ, મોળી હતી. બોલો કૃષ્ણ કનૈયા. આપણે કહીએ કે બ્રાહ્મણને ઘેર ભંગી વટલો ના બા, બ્રાહ્મણને ઘેર ભંગી વટ લાયો બા. તમે વિચાર કરો, પેલા ચાર ત્રણ પતિત બની ગયો, સોનાનો નાળિયો કાળો બવટો સફેદ થઈ ગયો અને ગેબી અવાજ થયો બાપ. એ વાતો છે મહાપુરુષોની બાપ.
હવે હું એક વાણી બોલું, પછી અમારે મેરુભાઈ છે એટલે મેરુભાઈને વાણી બોલાવો અને સામૈયોને બી બાપ આપજો. તો સંત મિલે ઇતના ટળે, સંત મિલે ઇતના ટળે, કાળ ઝાડ જમચોટ. બીજ કરજો બા, થોડો ઇકો બીજ. શીશ નમાવી ગીર પડે, લાખ પાપન કી પોળ. તો સંત સપૂત ને તુંબડા ત્રેણ નો એક સ્વભાવ, તારે પણ બોલે નહીં જેનો તારા ઉપરનો ભાવ. તારે કૃષ્ણ પરમાત્મા દ્રૌપદીને શું કહેશે બાપ? વિચાર કરજો બાપ, સાંભળજો. આય આપણે શેનું સેના તું જાદવરાય, આપણે શેનું સેના તો. આ ગુરે પંચાળી તમે વ્રતવાસી, ગુરે પંચાળી તમે વ્રતવાસી. અજી બેયાની જુદી જુદી સાતો જાદવરાય, બેયાની જુદી જુદી સાતો જાદવરાય, આપણે શેનું સેના તો. ભીડ પડે તો, આહા ભીડ પડે તો કે રે બેલી કાયમ કેતા એ વાતો. એ ભીડ પડે તો એ કાયમ કેતા, ભીડ પડે તો કે રે બેલડી કાયમ તારે વાતો. એ વેણા લંપાટ તારી વાણી રે સુણીને, વેણા વાત તારી વાણી રે સુણીને એ ફોકટ ફોકટ જીવડો ભૂલાતો જાદવરાય, ફોકટ જીવડો ભૂલાતો જાદવરાય, આપણે શેનું છે નાતો. જ્યારે કૃષ્ણ પરમાત્મા શેરડી સુહતા હતા ને બા, અને શેરડી સુહતા એમને સોઈ હેડી હતી, ત્યારે રૂક્ષમણી એમની રાધિકાજી ઉતરેલું ગાભો ગોતવા જતા ને સતી દ્રૌપદી 1.25 લાખનો અમર પટોળો ફાડી કૃષ્ણ પરમાત્માને પાટો બોધ્યો હતો. અને એ વખત કૃષ્ણ પરમાત્માએ એમના તાક ગણ્યા હતા 999 બા. અને એ વખત એમને વચન આપ્યો હતો બાપ કે હે દ્રૌપદી, તું મને યાદ કરજે તારે ભીડ પડે તો. જ્યારે પાંડવો બાજી કોઈ મત રમજો બા, પાંડવો રમા સંત સતાપે તણ જાય, વંશ કુળને રાજ. એ ભીડ પડે તો આહા કેજી રે બેનડી કાયમ કહેતા એમાં વાતો. એ બેના લંપાટ તારી વાણી રે સુણીને, બેના લંપાટ તારી વાણી સુણે ને ફોકટ જીવડો, ફોકટ જીવડો ભૂલાતો જાદવરાય, આપણે શેનું છે નાતો. આ ભારતી કેરા, એ ભારતી કેરા મોહલા મોયલે જીવન ગીરો મોજાતો. એ સાજ પાડું તો નથી સોભળતો રે, સાજ પાડું તો વાલા નથી રે સોભળતો. આજ મારસે ઉદ પાતો જાદવરાય, આજ મારસે ઉદ પાતો જાદવરાય, આપણે શેનું છે નાતો. આહા ઉરે પંચાળી તમે વ્રજવાસી, ઉરે પંચાળી તમે વ્રજવાસી, દયાની દયાની જુદી જુદી જાતો જાદવરાય, આપણે શેનું છે નાતો? તારી સગી રે બેનડી સુભદ્રાનો સભામાં સોટલો તું ખાધો. તારી સગી રે બેનડી સુભદ્રાનો સભામાં સોટલો તું ખાધો. આવે આહા વેરીના ઘર પરા આદુ વાટે, વેરીના ઘર પરા આદુ વાટે, રાતો મટીને થાતો કાળો, કાળો મટીને થાતો રાતો જાદવરાય, કાળો મટીને થાતો રાતો જાદવરાય, આપણે શેનું છે નાતો? આહા આપણે શેનું છે નાતું જાદવરાય, આપણે શેનું છે નાતો? એ ઉરે પંચાળી તમે વ્રજવાસી, ઉરે પંચાળી તમે વ્રજવાસી, દયાની જુદી જુદી જાતો જાદવરાય, દયાની જુદી જુદી જાતો જાદવરાય, આપણે શેનું છે નાતો? આ રહે રે જીવને આબરૂ જાય તો મળતા રૂપ રે ગણાતી. એ રહે રે જીવને આહા આબરૂ જાય તો મળતા સમો ના ગણાતી. આ રહે રે જીવ જો આરે અવનીમાં, રહે રે આબરૂ તો આરે અવનીમાં, ભલે ને ભલે ને ભલે ને જીવડો જાતો જાદવરાય, ભલે ને જીવડો જાતો જાદવરાય, આપણે શેનું છે નાતો?
એ આપણે શહેરું છે નાતું જાદવરાય, આપણે શહેરું છે નાતો. આ ઉરે પંચાળી તમે વ્રજવાસી, ઉરે પંચાળી તમે વ્રજવાસી, બેની જુદી જુદી જાતો જાદવરાય, બેની જુદી જુદી જાતો જાદવરાય, આપણે શેનું છે નાતો. કાહે કાગને કુંડલા દેવકીજી નો રે વાળો હોત વાંકો.